સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki ધાનેરાની જનતાને આ વિડીયોના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે હાલમાં જે થરાદ જિલ્લો જાહેર થયો છે એમાં પ્રશ્ન એવો ઊભો થયો છે, અમુક લોકો સમર્થનમાં, અમુક લોકો વિરોધમાં. હવે આ બાબતે હું અહીંયા ચોખવટ કરવા માગું છું કે જે સમર્થનમાં હોય એ ભલે સમર્થન કરે, જે વિરોધમાં હોય વિરોધ કરે, પરંતુ આજ સુધી મેં જેટલા બી વસ્તુ જોયું છે, લગભગ બનાસકાંઠામાં રહેવા માટે જે ધાનેરાનું સમર્થન છે એ વધારે છે. હવે આમાં થાય છે કેવું કે ધાનેરાની જે જનતા છે, જેના અંદર એકતા હતી, જે અંદર મતભેદ ચાલુ થઈ ગયા છે. હવે વધુમાં એવું કહેવા માગું છું કે સર્વે સમાજ એક મંચ ઉપર પણ આવ્યો અને એક ચોક્કસ સમાજના અમુક લોકો, ચોક્કસ સમાજ એટલે અમુક લોકો જે તાનાશાહી જે નિર્ણય કરનાર છે એના માણસો, ફક્ત સમજો મારી વાતને, તાનાશાહી જે નિર્ણય કર્યો એના માણસો જ ફક્ત સમર્થનમાં આવ્યા છે એવું મને માહિતી મળેલ છે. પરંતુ ઘણા લોકો એ સમર્થનમાં આવ્યા કે ભાઈ વાવ થરાદમાં જવું છે, જે લોકો સમર્થનમાં આવ્યા, એક ભાઈએ એવું કીધું હતું કે જે જન આક્રોશ છે જે બનાસકાંઠામાં રહેવાવાળા જે ધાનેરામાં રેલી કરી એ લોકોને પૈસાથી ભીડ બોલાવી હતી અને પૈસા, એટલે હું એ લોકોને આ વિડીયોના માધ્યમથી કહું છું કે અમે કોઈના પૈસા લીધા નથી, અમે પોતે પોતાના ખર્ચો કરી અને ત્યાં આવ્યા હતા સ્થળ ઉપર. અને ઘણા એવા લોકો છે જે પોતાનો ભાડું ખર્ચી અને ત્યાં પહોંચ્યા હતા, કારણ કે એમને થરાદ અનુકૂળ નથી, એમને બનાસકાંઠા અનુકૂળ છે. સાથે સાથે હું તમામ સમાજના લોકોને અપીલ કરવા માગું છું કે ચોક્કસ સમાજના જે લોકો છે એમના ઉપર ટાર્ગેટ થાય છે કે ભાઈ આ લોકો આ સમાજના લોકો એ વાવ થરાદમાં જવા માગે છે આ સમાજના, તો એ સમાજના લોકો પણ 50% એવા લોકો છે જે એ બનાસકાંઠામાં રહેવા માગે છે. ફક્ત ને ફક્ત એ લોકો વાવ થરાદના સમર્થનમાં છે જે એમની જે તાનાશાહી નિર્ણય કર્યો છે એની રોજીરોટી ઉપર ચાલે છે, એમનું એ પૂરું કરે છે સ્વાર્થ. હવે એવા નેતાઓને તમારે ચૂંટણી વખતે ઓળખવાના છે અને તમે એમને જીતાડીને ઉપર ચડાયા માથે એમને હેઠા પસાડો, નીચે પછાડજો, હું તમને કહું છું. પરંતુ સાથે સાથે એટલું ધ્યાન રાખજો મિત્રો, આપણી શાંતિ સુલે જળવાઈ રહે. અને એક વસ્તુ યાદ રાખજો, જે ચોક્કસ સમાજને ટાર્ગેટ કરી રહ્યા છીએ આપણે કે ભાઈ આ સમાજના વ્યક્તિ એમને સમર્થન કરી, એવું નથી. ઘણા આટલા અમે વિરોધ જોયા છે, એમાં જે સમાજ ઉપર જે વાત થાય છે એવા સમાજના લોકો પણ બનાસકાંઠામાં રહેવા માગે છે, એટલે એ આપણા ભાઈઓ જ છે. કોઈ બી સમાજના હોય, આપણે બધું બધા એક સાથે રહેવું જોઈએ. કોઈ સાથે કોઈ જાતિને ટાર્ગેટ ના કરવી જોઈએ હાલની તારીખમાં. હા, છે ચોક્કસ લોકો જે જાતિના, પણ જે ચોક્કસ મૂળ પૂરી જાતિ નથી, જે ચોક્કસ જે તાનાશાહી જે નિર્ણય કર્યો છે એના ખાસ માણસો જે એમનું સ્વાર્થ સમાયેલો છે, એમને સાથે જોડાયેલા છે, એ લોકો જ વાવ થરાદના સમર્થનમાં છે. બાકી બીજા બનાસકાંઠાના સમર્થનમાં છે. અને આજે જોયું છે તમે પાલનપુરમાં જે વાંધા અરજીઓ આપી એના ઉપરથી ખબર પડે છે. અને છતાં બી જો કોઈને વહેમ હોય તો કરાવી દો વોટિંગ કે ભાઈ બનાસકાંઠામાં કેટલો રહેવું છે અને થરાદમાં કેટલા. જો જે વોટિંગ થશે, જે ખુલશે મતપત્ર, એમાંથી ખબર પડી જશે કે ભાઈ કેટલા લોકોને બનાસકાંઠામાં રહેવું ને કેટલા લોકોને થરાદમાં. એટલે કોઈ પણ વિવાદમાં પડ્યા વગર, ધારો કે દિયોદર પણ વિરોધ કરે છે, ઓગડ જિલ્લો માગે છે, તો જાતિવાદ નથી ચાલતો. કોઈ જાતિવાદ, જાતિ ઉપર કોઈ ટાર્ગેટ નથી થતો. તો મહેરબાની કરી કોઈ જાતિ ઉપર ટાર્ગેટ ના કરશો પ્લીઝ. આપણી આપણી લડત જે સત્ય દિશામાં ચાલે છે એ લડો, એનાથી બીજી બાજુ ના જાય અને એકબીજા વિરુદ્ધ કોઈ ખરાબ શબ્દ ના કાઢશો પ્લીઝ. આપણે વિરોધ કરવાનો અધિકાર સંવિધાને આપ્યો છે, વિરોધ કરો, પરંતુ એકબીજા સાથે આક્ષેપ પ્રતિ આક્ષેપ લગાડવાની અને કોઈને મન દુઃખ થાય એવું કરવું નહીં. આ નેતાઓ બધા એક સાથે બેઠા હોય છે અને પબ્લિક કાલે ઝઘડાઈ અને એમના ઝઘડા વળતા હોય છે. તો આ સાથે હું તમામ ધાનેરાની જનતાને અપીલ કરું છું શાંતિ રાખવા અપીલ અને કોઈ જાતિ તે ટાર્ગેટ ના કરવા વિનંતી. આભાર. વધુમાં વધુ વિડીયો શેર કરજો.